સિવિલ હોસ્પિટલમાં મેટ્રો કોર્પોરેશનના અધિકારીઓ હાજર હોવા છતાં પણ તેઓ મીડિયાને આ ઘટના અંગે કોઈ માહિતી આપવા તૈયાર નથી જેને વાઈ ગયું છે મારો મોટો ભાઈ છે એ વ્હાઈટ હાઉસમાં મેટ્રો ટ્રેનમાં જોબ કરે છે હવે એ લોખંડની જાળવાળું બ્લોક છે ને બે ભાઈના ઉપર પહેર્યું છે પણ સૌથી વધારે મારા ભાઈને જ વાઈ ગયું છે જે મેટ્રો ટ્રેનના જે સુપરવાઇઝર લોકો બધા અહીંયા આવ્યા હતા એ લોકો કોઈ જવાબદારી લેવા તૈયાર છે નથી અમે કીધું કે તમે શું કરી શકશો હવે આ એટલું બધું થયું છે તો એ લોકો કોઈ જવાબ આપવા તૈયાર છે નથી હવે આપણે વાત કરીએ તો એ લોકો એમથી તેમ ભાગે છે કોન્ટ્રાક્ટ પર રાખ્યું છે તો કોન્ટ્રાક્ટ થી આખ્યું છે તો જવાબદારી તો બને કે નહીં બને એમની સાહેબ મારી મમ્મી એકલી જ છે હવે એમનું કઈ થઈ જશે તો જે કઈ છે તો મારો ભાઈ જ છે હવે એ લોકો જવાબ નહીં લેતા હવે અત્યારે જવાબ માંગે છે તે લોકો ભાગમ ભાગ કરે છે અત્યાર પણ સારવાર કશું થઈ નથી એ લોકોની એમથી તેમને તેમથી તેમ દોડાવ્યા કરે છે હજુ સુધી કઈ થઈ નથી